ચાલો મિત્રો, હવે કદાચ નેટવર્ક ઇસ્યુના કારણે એ જે પ્રોબ્લેમ હતો એ સોલ્વ થઈ ગયો હશે અને તમે અહીંયા આવી ગયા હોય તો ફટાફટ એક વખત જય હિન્દનો મેસેજ કરી દેવાનો છે. રાજપૂત દક્ષાબેન જય હિન્દ. ચાલો, મારો અવાજ બરાબર આવે છે કે નહીં એક વખત જણાવી દેજો ફટાફટ. દરેક મિત્રો એક વખત જણાવી દેજો કે અવાજ બરાબર આવે છે કે નહીં. બરાબર, તમારો એક જય હિન્દનો મેસેજ મોકલી આપજો, જેથી કરીને મને ખ્યાલ આવે કે ભાઈ દરેક મિત્રો આવી ગયા છે અને ઓડિયો વિડીયો ક્લિયર આવે છે. સરસ, ઓકે. નિકુંજભાઈ ગોળકિયા જય હિન્દ. બાકીના મિત્રોને પણ ફટાફટ અહીંયા આવી જવા વિનંતી છે અને જેટલા પણ મિત્રો અહીંયા આવી ગયા છે એ તમારા મિત્રો સુધી પણ, બીજા મિત્રો સુધી પણ આ વિડીયોની લિંક શેર કરી દેજો, જેથી કરીને એ પણ અહીંયા જોડાઈ શકે અને માહિતી મેળવી શકે. જો અહીંયા વાત કરવા જઈએ તો આજના આ વિડીયોની અંદર આપણે જણાવવાના છીએ કે TET-1 ની જે પરીક્ષાઓની તારીખો હતી એમાં થોડાક સુધારા થયા છે, પ્લસ એના નિયમોમાં પણ અમુક સુધારા થયા છે અને પરિપત્રની અંદર જે લખેલું છે એ આજે આપણે સમજવાનું છે. દક્ષાબેન વાજા જય હિન્દ. જેટલા પણ મિત્રો TET-1 ની પરીક્ષા આપી રહ્યા છે એના માટે ખુશ ખબર છે, આપણને સમય થોડોક વધારે આપવામાં આવ્યો છે. પ્લસ કે જે અત્યાર સુધી ઘણા બધા મિત્રો એમ કહેતા હતા કે ભાઈ અમારે ફોર્મ ભરવા છે પણ અમે બીજા વર્ષની અંદર ભણીએ છીએ પીટીસી કે ડીએલએડ ની અંદર, તો આમાં કયા કયા મિત્રોને ફાયદો થયો છે એના પણ આપણે ચર્ચા કરવાની છે. પરીક્ષામાં શું સુધારો થયો છે એની પણ આપણે વાત કરવાની છે. આનંદભાઈ જય હિન્દ, વાજા દક્ષાબેન જય હિન્દ. ચાલો, બાકીના મિત્રો સુધી પણ આ લેક્ચરની લિંક શેર કરી દેજો, જેથી કરીને એ પણ અહીંયા જોડાઈ શકે. જો હવે વાત કરીએ અહીંયા પરિપત્રની, તો પરિપત્રની અંદર આપણને જે નવી માહિતી આપેલી છે એ આપણે જોઈએ તો રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય એટલે કે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ દ્વારા અહીંયા કેટલાક સુધારાઓ કરવામાં આવેલા છે. અને આ જે આખું આપણે જે વાત કરીએ છીએ એ સુધારેલું જાહેરનામું છે. અગાઉ જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું એમાં અમુક સુધારા કરેલા છે. TET-1 ની પરીક્ષા માટે શિક્ષક યોગ્યતા કસોટી 1 ની અંદર શું સુધારા કર્યા છે તો અહીંયા ચોખ્ખું લખેલું છે કે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પ્રાથમિક શાળા એટલે કે ધોરણ 1 થી 5 માં પ્રાથમિક શિક્ષક અથવા વિદ્યા સહાયક તરીકે નિમણૂક મેળવવા માટેની નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો માટે 14/10/2025 ના રોજ જાહેરનામું બહાર પાડવામાં આવેલું. અને આ જે જાહેરનામું છે શિક્ષક યોગ્યતા કસોટી 1 2025 નું, એમાં જાહેરનામા બહાર પાડવામાં આવેલ છે. અને અહીંયા જો વાત કરવા જઈએ તો અહીંયા શું સુધારા કરેલા છે એની જો આપણે ચર્ચા કરીએ તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે અહીંયા કે ભાઈ હવે અહીંયા જો ચોખ્ખું લખેલું છે કે જાહેરનામામાં જે જગ્યાએ તાલીમ લાયકાત દર્શાવેલ છે, આપણી તાલીમ લાયકાતની જો વાત કરીએ તો આપણને ખબર છે કે અહીંયા TET-1 ના ફોર્મ જે છે એ પીટીસી કરેલું હોય અથવા તો ડીએલએડ કરેલું હોય, diploma in elementary of education DElEd કરેલું હોય એવા મિત્રો TET-1 ની પરીક્ષામાં ફોર્મ ભરી શકે છે. પણ અહીંયા વાત કરી કે તાલીમ લાયકાત દર્શાવેલ છે, તાલીમ લાયકાતના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા, એટલે આ બંનેની અંદર તમને ખ્યાલ છે કે છેલ્લા વર્ષની અંદર એટલે કે બીજા વર્ષમાં અભ્યાસ કરતા, જેને પહેલું વર્ષ કમ્પ્લીટ થઈ ગયું છે અને બીજા વર્ષમાં જે અભ્યાસ કરી રહ્યા છે એ છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જાહેરાતના અનુસંધાને TET-1 માટે ફોર્મ ભરી શકશે. તો અહીંયા આપણી મેઇન ખુશ ખબર છે કે જ્યાં પણ તાલીમી લાયકાતો છે આપણી, એટલે કે પીટીસી અથવા તો ડીએલએડ, પીટીસી અથવા તો ડીએલએડ જે મિત્રોએ કરેલું છે અને એ મિત્રો જો આની અંદર ફોર્મ ભરવા માંગે છે તો જેને પૂરું થઈ ગયું છે એ તો ફોર્મ ભરી જ શકે છે, પરંતુ જે મિત્રો બીજા વર્ષની અંદર રનિંગ પીટીસી છે અથવા તો બીજા વર્ષમાં રનિંગ ડીએલએડ કરી રહ્યા છે એ મિત્રો પણ હવે આ પરીક્ષાની અંદર ફોર્મ ભરી શકશે. અને જો આ મિત્રોને ફોર્મ ભરવાની અહીંયા જાહેરાત કરવામાં આવેલી છે તો સમય પણ વધારે કરવામાં આવેલો છે, એના વિશે પણ વાત કરેલી છે કે અહીંયા જો વાત કર્યું કે આવા વિદ્યાર્થીઓની આ પરીક્ષાની અરજી તેઓના છેલ્લા વર્ષના પરીક્ષાના પરિણામને આધીન રહેશે. એટલે કે અહીંયા જ્યારે તમે ફોર્મ ભરો છો ત્યારે એની અંદર તમારું જે એજ્યુકેશનલ તમારું જે કોર્સ કરેલો છે એનો જ્યારે ડેટા નાખવાનો થાય છે ત્યારે તમારે કયું રિઝલ્ટ એમાં નાખવાનું, તો એ મિત્રો માટે અહીંયા ખાસ કીધું છે કે જે મિત્રો બીજા વર્ષની અંદર રનિંગ છે એ મિત્રોએ ફોર્મ ભરતી વખતે તમારું જે છેલ્લું રિઝલ્ટ છે, એટલે કે માની લો કે બે સેમેસ્ટર છે અથવા તો એક વર્ષ પૂરું થઈ ગયું છે, તો એ છેલ્લા વર્ષનું જે રિઝલ્ટ તમારું છે એના ડેટા અહીંયા નાખવાના રહેશે, બરાબર? એટલે અહીંયા રનિંગ જે કરી રહ્યા છે પીટીસી અને ડીએલએડ એને એક વર્ષ પૂરું થઈ ગયું છે તો એક વર્ષનું જે છેલ્લું રિઝલ્ટ છે એનું પરિણામ અહીંયા લખવાનું થશે, એની ટકાવારી લખવાની થશે, એ વર્ષ લખવાનું થશે અને એનો સીટ નંબર લખવાનો થશે, બરાબર? ભવિષ્યમાં યોજાનાર શિક્ષક ભરતી પ્રક્રિયામાં આ પ્રકારની તકથી TET-1 પરીક્ષામાં ઉપસ્થિત થનાર ઉમેદવારોએ શિક્ષક તાલીમ લાયકાત 2 વર્ષ પીટીસી અથવા તો ડીએલએડ અથવા 4 વર્ષીય એલિમેન્ટરી એજ્યુકેશનલની ડિગ્રી અને 2 વર્ષની ડિપ્લોમા ઇન એજ્યુકેશન એટલે કે સ્પેશિયલ એજ્યુકેશન કરેલા મિત્રો છે એ પણ આની અંદર ફોર્મ ભરી શકે છે. અને એમાં ખાસ વાત કરેલી છે કે જે છેલ્લા વર્ષમાં અભ્યાસ કરે છે એ મિત્રો પણ આની અંદર ફોર્મ ભરી શકે છે. તો ઘણા બધા એવા મિત્રો છે કે જે છેલ્લા વર્ષની અંદર રનિંગ છે તે મિત્રો પણ આ પરીક્ષાની અંદર લાભ લઈ શકશે. તો આ આપણા માટે ખુશ ખબર છે, બરાબર? પાસ થયેલાની માર્કશીટ રજૂ કરવાની રહેશે અને સદ રહુ પરિણામ અને ભરતી બાબતે ભરતી સમિતિ જે છેલ્લો નિર્ણય લેશે એ અહીંયા માન્ય ગણાશે. હવે જો આગળ વાત કરીએ આપણે તો અહીંયા આપેલું છે કે ઉપરોક્ત સુધારા અન્વયે TET-1 પરીક્ષાના ફોર્મ ભરવાની તારીખ તમામ માટે લંબાવવામાં આવેલી છે. એવું નહીં કે જે છેલ્લા વર્ષમાં છે એના માટે જ લંબાવેલી છે. દરેક મિત્રો જે TET-1 ની પરીક્ષા આપવા માંગે છે એમની તારીખમાં અહીંયા સુધારો કરવામાં આવેલો છે અને એ સુધારો કઈ રીતે છે એની પણ આપણે ચર્ચા કરીએ. તો ઉપરોક્ત સહિત તમામ ઉમેદવારો માટે, એટલે કે જે બીજા વર્ષમાં હોય અથવા તો પૂરું થઈ ગયું હોય એ તમામ મિત્રો માટે રજીસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાની છેલ્લી તારીખ છે એ હવે બદલાવીને કેટલી કરી નાખેલી છે? અહીંયા બદલાવીને 18/11/2025, એટલે કે 18 તારીખ સુધી હવે ફોર્મ ભરી શકાશે. બરાબર? તો અગાઉ જે તારીખ હતી એમાં સુધારો કર્યો અને 12 તારીખ જે ભરવાની હતી એના બદલે હવે આપણે 18 તારીખ, એટલે આપણને 6 દિવસ એક્સ્ટ્રા આપેલા છે. અને આના લીધે આપણી પરીક્ષાની અંદર તૈયારીમાં પણ ફરક પડશે, કારણ કે અહીંયા ફી ભરવાની છેલ્લી તારીખ જે છે એ હવે બદલાવીને કેટલી કરી નાખેલી છે? 20 તારીખ. એટલે 20 તારીખ સુધી તમે ફી ભરી શકશો. 18 તારીખ સુધી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે અને 20 તારીખ તમારી પરીક્ષાની ફી ભરવાની છેલ્લી તારીખ છે. બરાબર? અને જો વાત કરીએ અહીંયા પરીક્ષાની સંભવિત તારીખ, તો એમાં પણ સુધારો થઈ ગયેલો છે અને પરીક્ષાની સંભવિત તારીખ જે છે એ 21 ડિસેમ્બર 2025 અહીંયા લખેલી છે. આ પણ અહીંયા જોવા જઈએ તો સંભવિત તારીખ છે, એટલે ફિક્સ નથી કે 21 તારીખે જ પરીક્ષા લેવાશે. હા, 21 તારીખે પરીક્ષા લેવાની શક્યતાઓ છે, પણ કદાચ આ 21 તારીખના બદલે 22 તારીખ પણ થઈ શકે, 23 તારીખ પણ થઈ શકે. બરાબર? એટલે અહીંયા સંભવિત તારીખ જે પરીક્ષાની છે એ પણ લંબાવવામાં આવેલી છે અને 21 ડિસેમ્બર કરી દેવામાં આવેલી છે. તો આ મેક્સિમમ ટાઈમ જે છે એ આપણને પરીક્ષાની તૈયારી માટે મળેલો છે. 2 દિવસે જો વધી જાય ને તો આપણી તૈયારીમાં ઘણા બધા ફરક પડી જાય. બરાબર? અમુક વસ્તુ જે બાકી રહી ગઈ હોય, અમુક વસ્તુ જે રિવિઝન કરવાની રહી ગઈ હોય એ પણ અહીંયા થઈ શકે છે. બરાબર? ત્યારબાદ અહીંયા વાત કરી કે બાકીની બધી વસ્તુઓ છે એઝ it is એમનમ રહેશે, બીજો કોઈ સુધારો નથી અહીંયા. ચલો, હવે તમારે કોઈને પ્રશ્ન પૂછવા હોય કે કોઈ પ્રશ્ન હોય તો અહીંયા જણાવી શકો છો. બાકી અહીંયા નવું જે સુધારેલું જાહેરનામું હતું એની અંદર શું સુધારા કરવામાં આવેલા છે એની વાત કરીએ. મહત્વના બે સુધારા છે કે તારીખ જે છે એ બદલાવવામાં આવેલી છે, ફોર્મ ભરવાની તારીખ, ફી ભરવાની તારીખ, પરીક્ષાની તારીખ. અને જો વાત કરીએ તો ડીએલએડ અને પીટીસી કરેલા એટલે કે શૈક્ષણિક લાયકાતની અંદર જે બીજા વર્ષની અંદર અભ્યાસ કરી રહ્યા છે એ મિત્રો પણ આની અંદર ફોર્મ ભરી શકશે. ચાલો, ડન છે આટલું. હવે જો વાત કરીએ તો તૈયારી માટે આપણે દ્રોણાચાર્ય બેચ ચલાવી રહ્યા છે. આપણને બધાને હવે ખ્યાલ આવી ગયો છે કે ત્રિનેત્ર ઓનલાઈન એપ્લિકેશન પર આપણે દ્રોણાચાર્ય બેચ ચલાવી રહ્યા છે, જેની અંદર TET-1 ની સંપૂર્ણ તૈયારી થઈ જશે.
નવા અભ્યાસક્રમ પ્રમાણે, જેની અંદર તમારું જે ગુજરાતી, અંગ્રેજી, પર્યાવરણ, ગણિત, આનું જે પદ્ધતિ શાસ્ત્ર છે એ પદ્ધતિ શાસ્ત્ર પણ ઓથેન્ટિક સોર્સમાંથી તમારું ડીએલએડ અને પીટીસી કરેલા છો તો એની અંદર જે મોડ્યુલ આવે છે એ મોડ્યુલના બેઠા ચેપ્ટરો અને એના મુદ્દાના નામ આપણા નવા અભ્યાસક્રમની અંદર લખેલા છે અને એ અભ્યાસક્રમની માહિતી પણ અગાઉ આપણે લેક્ચરમાં આપેલી છે. તો આ TET-1 ની તૈયારી કરતા મિત્રો માટે આ સુવર્ણ તક છે, બરાબર? ઓછા સમયમાં કઈ રીતે તૈયારી કરવી, કઈ રીતે ટેસ્ટ આપવી, પદ્ધતિ શાસ્ત્ર કેવું પૂછાશે, આ તમામ માહિતી જે છે એ આપણે અહીંયા માર્ગદર્શન સ્વરૂપે દ્રોણાચાર્ય બેચની અંદર આપેલી છે. આ દ્રોણાચાર્ય બેચમાં હું તમને વાત કરું તો અત્યારે આ દ્રોણાચાર્ય બેચ જે છે એમાં ઓફર ચાલી રહી છે 2399માં. આ 2399 વાળી ઓફર જે છે એ આવતી 12 તારીખ સુધી, 12 તારીખ સુધી એટલે કે હવે 3 દિવસ બાકી રહ્યા છે, 12 તારીખ સુધી આમાં ઓફર લાગુ પડશે. 12 તારીખ સુધીમાં જો તમે બેચ પરચેસ કરો છો તો તમને 2399માં, એ પણ તમારી પરીક્ષા પૂરી થાય ત્યાં સુધી. અને જે મિત્રો TET-2 ની પણ તૈયારી કરવાના છે, ટાટ સેકન્ડરી કે હાયર સેકન્ડરીની તૈયારી કરી રહ્યા છે, એ મિત્રોને પણ આમાં ફાયદો થશે, કેમ કે દ્રોણાચાર્ય બેચમાં આપણે TET-1, TET-2, TAT secondary, TAT higher secondary, આમ ચારેય પરીક્ષાઓની કમ્બાઈન તૈયારી કરાવીએ. એટલે કે જે મિત્રો એક કરતા વધારે પરીક્ષા આપી રહ્યા છે એમને પણ અહીંયા લાભ મળે એ હેતુથી આપણે માત્ર 2399માં તમારી પરીક્ષાઓ પૂરી થાય ત્યાં સુધીની વેલિડિટી માટે આ બેચ બનાવેલી છે. અને દ્રોણાચાર્ય બેચની વાત કરીએ તો કદાચ માની લો કે તમે TET-1 ની પરીક્ષા આપો છો, તમે બેચ પરચેસ કરેલી છે, TET-1 ની પરીક્ષાઓ પૂરી થઈ ગઈ એટલે તમારી બેચ પૂરી નહીં થાય. અહીંયા દ્રોણાચાર્ય બેચ આપણી ચારે ચાર પરીક્ષાઓ, એટલે કે ચારે ચાર secondary, higher secondary, TET 1, 2 આ બધી પરીક્ષાઓ પૂરી થઈ જશે ત્યાં સુધી તમને આ બેચનું એક્સેસ મળવાનું છે. તો આનો પણ લાભ લઈ લો. હજી 3 દિવસ બાકી છે, ફ્રી ડેમો લેક્ચર છે, જોઈ લો એક વખત, તમને એમ લાગે કે વ્યવસ્થિત છે, આમાં આપણી કામની બધી જ વસ્તુ આપી દીધેલી છે, તો જ આગળ વધો. અને બેચ લેવા માટે ત્રિનેત્ર ઓનલાઈન એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, એની લિંક પણ ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. એમાં જઈને તમે બેચ ઓપન કરી શકો છો, ડેમો લેક્ચર જોઈ શકો છો, કઈ રીતે જોવા એની સંપૂર્ણ માહિતીનો લેક્ચર પણ આપણે મૂકેલો છે. એની અંદર એક 20 મિનિટનો વિડીયો પણ મૂકેલો છે બેચ વિશેની માહિતીનો, એ પણ તમે જોઈ શકો છો. ત્યારબાદ વાત કરીએ, આપણી પાસે શિક્ષક અભિયોગ્યતાનું બુક છે અને આ શિક્ષક અભિયોગ્યતાની અંદર TET-1 નો જે વિભાગ 1 છે 30 માર્કનો, બાળ વિકાસ અને શિક્ષણ શાસ્ત્ર, એના તમામ મુદ્દાઓ આવરી લીધેલા છે. TET-2 ની અંદર પણ 25 માર્કનો જે પહેલો પોર્શન છે એ પણ આની અંદર આવરી લીધો છે. ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરીમાં જે 35 ગુણનો વિષય છે શિક્ષક અભિયોગ્યતા, એના પણ તમામ મુદ્દા આવરી લીધેલા છે. એમાં પણ 12 તારીખ સુધી ઓફર ચાલી રહી છે માત્ર 359 રૂપિયામાં. આ 389 ના બદલે અત્યારે આપણે આ પ્રાઇસ જે છે એ 359 રૂપિયામાં એપ્લિકેશન પરથી જો તમે બુક મંગાવશો તો માત્ર 359 રૂપિયામાં દરેક મિત્રોને આ પુસ્તક ઘર સુધી મળશે. કુરિયર ચાર્જ એકદમ ફ્રી છે, બરાબર? તો આ વસ્તુ હતી અહીંયા દ્રોણાચાર્ય બેચની અને શિક્ષક અભિયોગ્યતાની બુકની, પ્લસ આપણા જે નવા સુધારેલા જાહેરનામાની અંદર જે વિગતો હતી એની આપણે ચર્ચા કરી. હવે કોઈ મિત્રોને તૈયારી બાબતે, વિષય બાબતે, કન્ટેન્ટ બાબતે, અભ્યાસક્રમ બાબતે કે પછી પદ્ધતિ શાસ્ત્ર બાબતે કોઈ પ્રશ્ન હોય તો અહીંયા તમે પૂછી શકો છો અને પછી પણ કોમેન્ટ કરશો તો તમને એનો જવાબ મળી જશે. તો ખાસ યાદ રાખવાનું છે, પરીક્ષાની તારીખો લંબાવેલી છે, ફોર્મ ભરવાની તારીખો પણ લંબાવેલી છે અને પરીક્ષાની તારીખ જે છે એ હવે 20 થઈ ગઈ છે, બરાબર? તો આ વસ્તુનો પણ ખ્યાલ રાખજો. અને જે ડીએલએડ અથવા પીટીસી ના બીજા વર્ષમાં છે એ મિત્રો પણ આમાં ફોર્મ ભરી શકે છે. તો એવા મેક્સિમમ મિત્રો સુધી આ માહિતી પહોંચાડજો કે જેમને ખ્યાલ આવે કે ભાઈ આપણે બીજા વર્ષમાં છીએ તેમ છતાં આપણે આની અંદર ફોર્મ ભરીને પરીક્ષાની અંદર એલિજિબલ છીએ, બરાબર? તો આ તમામ મિત્રો સુધી જે ડીએલએડ કરી રહ્યા છે, પીટીસી કરી રહ્યા છે, એવા મિત્રો સુધી પહોંચાડવાની જવાબદારી તમારી છે. ચાલો, ડન છે બધાને? ક્લિયર છે? ઓકે છે? તો એક વખત ઓકે લખીને મોકલી આપજો. આ માહિતી ટૂંકી હતી પણ ખૂબ કામની માહિતી હતી, એટલે તમારા સુધી અહીંયા લાઈવ લેક્ચરના માધ્યમથી આપણે જોડાયા. નિકુંજભાઈ ગોળકિયા ડન છે? ઓકે, સરસ. ચાલો, બાકીના મિત્રોને પણ કોઈ પ્રશ્ન હોય તો અહીંયા પૂછી શકે છે. બાકી આપણે અહીંયા આ લેક્ચર જે છે, આ વિડીયો જે છે એ કામનો મહત્વનો વિડીયો હતો અને એ તમારા સુધી આપણે પહોંચાડવાની જવાબદારી હતી. સરસ. ધવલભાઈ ચૌહાણ કહી રહ્યા છે કે ટાટ હાયર સેકન્ડરી કન્ટેન્ટ અને મેથડ કરાવવામાં આવશે બેચમાં. જો ધવલભાઈ, અહીંયા વાત કરીએ તો દ્રોણાચાર્ય બેચની અંદર તમારું 11-12નું જે પદ્ધતિ શાસ્ત્ર આવે છે એ લાઈવ લેક્ચરોના માધ્યમથી તમારી જે નોટિફિકેશન આવે, અત્યારે TET-1 ની નોટિફિકેશન છે એટલે એના લાઈવ લેક્ચરો શરૂ છે. જેવી જેવી પરીક્ષાઓની નોટિફિકેશનો આવશે એટલે એના લેક્ચરો પણ ચાલુ થઈ જશે. ઓલરેડી આપણે શિક્ષક અભિયોગ્યતા, ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ, ગણિત reasoning, ગણિત વિજ્ઞાન, આ તમામ વિષયો, સામાજિક વિજ્ઞાન, આ બધું મૂકી દીધેલું છે. પ્લસ વાત કરીએ 11-12નું તમારું કન્ટેન્ટ, 11-12ના જે વિષયો છે, એકાઉન્ટ છે, બીએ છે, એસપી છે, આ બધા વિષયોનું ચેપ્ટર વાઇઝ અભ્યાસ નહીં કરવામાં આવે, એ તમારે પાઠ્યપુસ્તકોમાંથી જાતે કરવાનું રહેશે. પરંતુ એનું જે પદ્ધતિ શાસ્ત્ર, જેને તમે મેથડ બોલો છો, એ મેથડ અહીંયા કરાવવામાં આવશે. પ્લસ મેઇન્સની અંદર જે ગુજરાતીનું પેપર આવે છે એ પણ સંપૂર્ણ રીતે અહીંયા કરાવવામાં આવશે. હા, તમારા વિષયોના પેપરની અંદર કેવા પ્રશ્નો પૂછાય છે, તો કઈ રીતે લખવા, કેટલા શબ્દોમાં લખવા, એની તમામ માહિતી આપવામાં આવશે. પરંતુ 11-12 નો એકાઉન્ટ વિષય ચેપ્ટર વાઇઝ જે છે એ દ્રોણાચાર્ય બેચની અંદર ભણાવી શકાય એવી પોસિબિલિટી નથી, બરાબર? એટલે કન્ટેન્ટ સિવાયની તમામ વસ્તુઓ 11-12 માટે. બાકી 9-10 નું સામાજિક વિજ્ઞાન આવી જશે, 6 થી 8 નું સામાજિક વિજ્ઞાન આવી જશે, ગણિત વિજ્ઞાન આવી જશે ધોરણ 6 થી 10 નું, આ તમામ વસ્તુઓ આવી જશે. પરંતુ અહીંયા 11-12 ના જે વિષયો છે એમાં આર્ટ્સ, કોમર્સ, science ઘણા બધા વિષયો થાય અને આ એકેડમી લેવલે પોસિબલ નથી, એટલે આપણે એના સિવાયની તમામ વસ્તુ અહીંયા કરાવશું. ડન છે ધવલભાઈ? કન્ટેન્ટ સિવાય બધી જ વસ્તુ થશે. મેથડ આવી જશે, મેથડ તમારી આવી જશે. તમારા વિષયોની 11-12 ના વિષયોની, કોમર્સના વિષયો હોય કે science ના વિષયો હોય કે આર્ટ્સના વિષયો હોય, એની મેથડ આવી જશે, પરંતુ એનું કન્ટેન્ટ અહીંયા કરાવી શકાશે નહીં બેચની અંદર. પલકબેન કહી રહ્યા છે TET 2 live class TET 1 ની એક્ઝામ પછી આવશે. જો TET-1 ની અત્યારે લાઈવ લેક્ચરો શરૂ કરી દીધા છે પલકબેન, પરંતુ TET-2 ની પરીક્ષાની જાહેરાત જો હમણાં કાલે જ આવી જાય ને તો પરમ દિવસથી TET-2 ના લેક્ચરો શરૂ થઈ જશે. એટલે જેવી જાહેરાતો આવતી જશે ને એવી રીતે આપણે લાઈવ લેક્ચરો શરૂ કરશું. બાકી રેકોર્ડેડ ફોર્મમાં તમને 450 પ્લસ લેક્ચરો આપેલા છે, જે તમારા માટે ખૂબ કામના છે. એટલે કે આપણી નોટિફિકેશન આવે એ પહેલા આપણે જો કોઈ વિષય તૈયાર કરી નાખવો હોય તો અત્યારથી જોઈન થવું પડે. અને આપણે વેલિડિટી એટલે જ પરીક્ષાઓ પૂરી થાય ત્યાં સુધી રાખેલી છે. કદાચ પરીક્ષાઓમાં લેટ થાય તો આપણને પ્રોબ્લેમ આવે નહીં. કિશોરભાઈ જય હિન્દ. બરાબર, એટલે તમામ વસ્તુ prelims plus mains, live plus recorded સ્વરૂપે બધું મટીરિયલ પીડીએફ સ્વરૂપે આપશું. એ પીડીએફ ની તમે પ્રિન્ટ આઉટ પણ કઢાવી શકશો, ટેસ્ટ વગેરે પણ આપી શકશો. અને જો હાર્ડ કોપીની અંદર આપણી એકેડમીની અંદર શિક્ષક અભિયોગ્યતાનું પુસ્તક અવેલેબલ છે, એ પણ તમે 12 તારીખ સુધીમાં જો મંગાવશો તો 359 રૂપિયામાં અને બેચ સાથે જોડાશો તો 2399માં તમને આ બેચ મળશે. બરાબર, ચાલો ડન છે મિત્રો. તમારા બીજા મિત્રો સુધી પણ આ લેક્ચરની લિંક શેર કરજો અને મોજ આવી હોય તો એક વખત લેક્ચરને લાઈક કરતા જાજો. ફરી પાછી આવી કોઈ નવી માહિતી હશે, અપડેટ હશે તો તમને મળતી રહેશે. ચાલો તો ફરી પાછા મળીએ છીએ નવી અપડેટ સાથે, નવી માહિતી સાથે, નવા જ્ઞાન સાથે, નવી ઉર્જા સાથે. ત્યાં સુધી દરેક મિત્રોને, બધા મિત્રોને એક તો ખાસ અભિનંદન કે ભાઈ આ જે બીજા વર્ષવાળા છે એમને, કે એ લોકો પણ આમાં ભાગ લઈ શકવાના છે અને તૈયારી ખૂબ સારી રીતે કરો. આ પરીક્ષાને તમારી છેલ્લી પરીક્ષા બનાવી દો. ચાલો તો ફરી પાછા મળીએ, ત્યાં સુધી દરેક મિત્રોને જય હિન્દ, જય ભારત.